નમસ્તે મિત્રો, આજીવન પ્રવાસીમાં તમારું સ્વાગત છે. હવે તુલસીશ્યામ મંદિરના ભાગ 1 અને ભાગ 2 જોયા પછી આપણે ભાગ 3માં ગરમ પાણીના જે કુંડ તુલસીશ્યામમાં આવેલા છે તે જોવાના છીએ. આ કુંડ ખૂબ જ પૌરાણિક કુંડ છે અને તેનો ઉલ્લેખ પુરાણોમાં પણ, સ્કંદ પુરાણમાં પણ જોવા મળે છે. આ કુંડ આપણે જોઈએ કે આ જે ગરમ પાણીના કુંડ છે તે કોઈપણ ઋતુ હોય, તેનું પાણી જે છે તે કોઈપણ ઋતુમાં ગરમ રહે છે. પુરાણોમાં તેનું જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે તપ્તોદક તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ કુંડનું નામ તપ્તોદક તરીકે જોવા મળે છે. એવું મનાય છે કે આ પાણીમાં સ્નાન કરીએ તો ચર્મના રોગો જે છે, ચામડીના રોગો, તે મટી જાય છે. આ પાણીના કુંડ પાછળ આપણે વૈજ્ઞાનિક કારણ એવું માનવામાં આવે છે કે તેમાં સલ્ફર રહેલું છે, એટલા માટે પાણી ગરમ છે. ફરી મળીશું નવા વિડીયોમાં. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.